હેલો, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આવી ગયા નળ ને અમારો આખો હોદ ભરાઈ ગયો. થોડાક ભગવાનને ભર્યો ને થોડુંક નળ આવીને એટલે ભરાઈ ગયો. આજ તો વરસાદ વયો ગયો એટલે કપડાને પણ બહાર સૂકવી દીધા, કકડિયા થઈ જાય ને એટલે એને પણ તડકામાં સૂકવવા પડે, નહીંતર વાસ આવે. આજે તો નાસ્તામાં કઢી બનાવી હતી, પણ બધી કઢી પૂરી કરી નાખી. ચાલો મિત્રો, નાસ્તો કરવા. થોડીક વાર થઈને પછી પાછી ભૂખ લાગી એટલે જામફળીમાં જામફળ ગોતવા આવી. ઉતારી લીધા એટલા બધા જામફળ, કટિંગ કરીને નમક નાખી દીધું, ખાવાનું કરી દીધું ચાલુ. પણ અમારા ઘરના જામફળ મને તો બહુ ભાવે, તમને પણ મોઢામાં પાણી આવી ગયું નું જામફળ જોઈને. બાર વાગ્યા એટલે દાળ ભાત મેકી દીધા ગેસ ઉપર. આ છે અમારા ઘરનો ઘરનું ધ્યાન રાખે. આવી ગઈ ધાબા ઉપર આંટો મારવા, પણ પાછળ કેવું મસ્ત મજાનું વ્યૂ આવે ઠંડા વાતાવરણમાં. આવી ગઈ મારા કાકાની છોકરી જામફળ ખાવા, પણ એ તો જો માથે ચડી ગઈ વડવાઈની જેમ. તમે સડી શકો કે નહીં જરાક કોમેન્ટ કરજો, તો હું તો નથી સડી શકતી. તેને પણ જામફળ ઉતારી લીધા. ખાવા હોય તો તમે પણ આવી જ જજો, પછી કહેતા નહીં કે કીધું નહોતું. જામફળ જોઈને અમારા ભાઈ તો જો રાજી રાજી થઈ ગયા, કેમ ગોળ ગોળ ફેરવે જામફળ. ફરી કાલે મળીશું નવા વીડિયો સાથે. જય માતાજી મિત્રો, વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.